ફોન જોડવાની કોશિશ કરવામાં આવે છે પોલીસની હાજરીમાં, પોલીસની હાજરીમાં, પોલીસની હાજરીમાં.
સોશિયલ એક્ટિવિસ્ટ અને Advocate Mehul Boghra પર ફરી એકવાર હુમલો થયાના સમાચાર મળી રહ્યા છે. તેમણે ફેસબુક પર એક પોસ્ટ મૂકી છે, જેમાં લખ્યું છે કે હાલ પણ પુણા પોલીસ સ્ટેશનમાં છું અને અમારી ફરિયાદ નથી લેતી પોલીસ. મારામારી કરનાર જાતે ઈજા પહોંચાડી ફરિયાદ કરવા પહોંચી ઝઘડો કરવાની તૈયારીમાં આવેલ છે. સત્યમેવ જયતે તેવું લખ્યું છે. અનેક વિડીયોઝ પણ અંદર ફેસબુકની અંદર મૂકવામાં આવ્યા છે અને પોલીસની હાજરીમાં ધમકાવે છે તેવા પણ વિડીયો મૂક્યા છે ફેસબુક ઉપર તેમણે. હું તમને સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું જે પ્રમાણે Advocate Mehul Boghraએ બધા વિડીયો મૂક્યા છે. લાઈવ પણ તેમણે કર્યું હતું. સુરતના પર્વત પાટિયા પાસે આ હુમલો કર્યો હોવાનો અત્યારે પ્રાથમિક વિગતો મળી રહી છે. મારે એમની જોડે વાત થઈ, એમણે એવું મને કહ્યું કે પહેલાં જેવો હુમલો થયો હતો એવો હુમલો થયો છે. તેમને Advocate Mehul Boghraને સામાન્ય ઈજાઓ પણ પહોંચી છે.
એક મિનિટ હો. હલો, અત્યારે હું પુણા પોલીસ સ્ટેશનની અંદર અને પુણા પોલીસ સ્ટેશનની અંદર મને સીધી ધમકીઓ આપવામાં આવે છે. સીધી ધમકીઓ આપવામાં આવે છે.
અને બંધ કરો હવે.
ઓકે, મને બંધ કરવાની વાત થાય છે અને પોલીસ સ્ટેશનમાં અમે બંધ થઈ રહ્યા છે. મારો ગુનો શું છે જણાવો મને. મને બંધ કરવાનું તમે કીધું લોકઅપમાં, પોલીસ સ્ટેશનમાં
લોકઅપમાં નથી કીધું, મેં લોકઅપમાં નથી કીધું.
તો શું?
વિડીયો બંધ કરો.
મને જણાવ.
કઈ રજૂઆત હોય
હું ફરિયાદી તરીકે હું પીએસઆઈ માં બેઠો, મેં મારી પૂરી ફરિયાદ આપી, મારી ફરિયાદ કોઈ લખી નથી અને અત્યારે એ લોકો અહીંયા આવી અને મને ધમકી આપે છે કે તારી હજી સર્વિસ કરવાની છે. તો આ પોલીસની નજર સામે મને આવી ધમકી આપવી તો ક્યાં કે મેં એવો કયો ગુનો કર્યો છે સાહેબ કે મને ધમકી આપવામાં આવે આ લેવલ સુધી અને પોલીસની હાજરીમાં?
તમે ક્યાં બેઠા હતા?
હા, પીએસઆઈ ની સામે મેં મારી ફરિયાદ આપી છે આખી. મારી ફરિયાદ કોઈ અત્યાર સુધી રાઈટ ડાઉન નથી.
અહીંયા હોબાળો જ એટલો થાય છે તો
મારી ફરિયાદ તો નોંધો.
આ લોકોના માણસો બહાર કાઢ્યા, ઓલાના બહાર કાઢો ને, હોબાળો થતો હોય.
એટલીસ્ટ મારી ફરિયાદ તો નોંધો.
કાઢીએ જ છે.
પણ એ લોકો આવ્યા કેટલા?
પણ શાંતિ રાખો ને ભાઈ.
એવી ધમકીઓ આપે છે તો તમે સાંભળો.
તમે શાંતિ રાખો તો અમે કંઈક લખીએ ને.
પણ અમે એ જ કહીએ છીએ, તમે લખો ને તો કઈ. જો ત્રણ જણા આને રાખ્યા, અમે ચાર જણા રહ્યા, એ લોકોના ટોળું બહાર ઊભું.
ટોળું બહાર ઊભું, એમને કોઈ નથી બહાર કાઢતું.
અરે બધાને કાઢ્યા છે ભાઈ.
હું ખુદ એડવોકેટ છું.
ચાલો.
હું ખુદ એડવોકેટ છું બાપુ.
હા.
આમની જે કઈ
ગઈકાલે તાજેતરમાં જ તેમણે એક વિડીયો બનાવી હતી, જેમાં એક પોલીસની વાન ઊભી હતી અને પોલીસ પોતાની કામગીરી કરી રહી હતી, પરંતુ પોલીસની વાન જે સરકારી વાન ઊભી હતી તેને જ વીમો પાર્કિંગનો હતા તેવા તેમણે આક્ષેપો કર્યા હતા. અને અચાનક આજે સવારે તેઓ પુણા પોલીસ સ્ટેશનથી લાઈવ કરી રહ્યા છે અને વિડીયો મૂકી રહ્યા છે, પોતાની પોસ્ટ મૂકી રહ્યા છે, અલગ અલગ પોસ્ટ મૂકી રહ્યા છે. સાથે જ બીજી મહત્ત્વની વાત કરીએ કે Advocate Mehul Boghra પર અગાઉ પણ હુમલો થઈ ચૂક્યો છે. એક ટીઆરબી જવાને તેમના પર હુમલો કર્યો હતો અને તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તો ફરી એકવાર આ હુમલાના સમાચાર મળી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે Advocate Mehul Boghra આ બાબતે શું કરે છે, કારણ કે તેમણે પોસ્ટ તો કરી છે કે પુણા પોલીસ સ્ટેશન તેમની ફરિયાદ નથી લઈ રહી, પરંતુ આગળ જે પણ અપડેટ્સ આવશે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.